આપણે જો બટેટા કાપી અને ધોઈ નાખ્યા છે. હવે આપણે નાખી દઈએ એમાં પાણી. બટેટા બુડે એટલું આપણે પાણી નાખી દઈએ અને પછી આપણે મૂકી દઈએ એને બાફા. આપણે બટેટા બફાય ત્યાં આપણે મસાલો તૈયાર કરી નાખીએ. તો પહેલાં જો આપણે આમાં નાખી દઈશું ટમેટું. આપણે એક નંગ ટમેટું લેવાનું છે. એક નંગ લઈશું આપણે લીલું મરચું અને થોડું નાખશું આપણે આદું. એક નંગ લઈશું આપણે સૂકી ડુંગળી. આપણે જો આ રીતે આપણા કટરથી કટિંગ કરવાનું છે. તો આ રીતે આપણે એને સડાઈ દેવાનું છે. પછી ઢાંકણું ઢાંકી દેવાનું છે. પોપટ થઈ ગયો. આપણે જો આ ઘઉંનો લોટ છે, એટલો આપણે એક બાઉલ જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે, એને આપણે આમાં નાખી દઈએ અને બેથી ત્રણ ચમચી જેટલો આપણે નાખશું ચણાનો લોટ.
નાખી દઈશું આપણે એમાં મસાલા. તો પહેલાં આપણે નાખશું થોડું ધાણા જીરું, થોડી નાખશું આપણે હળદર અને થોડી નાખશું આપણે વઘાણી, થોડું નાખશું તીખું આપણે લાલ મરચું અને સ્વાદ પ્રમાણે નાખશું આપણે એમાં મીઠું. થોડા નાખશું આપણે અજમા. હાથથી આ રીતે આપણે કરી અને થોડા નાખી દેવાના છે અજમા. હવે જે આપણે મસાલો તૈયાર કર્યો છે એ આપણે નાખી દઈએ એમાં. હવે આપણે થોડું થોડું એમાં પાણી નાખતા જઈએ અને આપણે એને લોટ બાંધી અને તૈયાર કરી નાખીએ. આપણે જો બટેટા બફાઈ ગયા છે, આપણે ડીશમાં કાઢી લઈએ. બટેટા પણ આપણે મસ્ત બફાણા છે, પાણી પણ આપણે હાવ બળી ગયું. અને હવે આપણે જો આ રીતે એની સાલ ઉતારી નાખવાની છે. હવે આપણે આ બટેટા છે એને સૂંદો કરી નાખવાનો છે. તો ગરમ છે એટલે આપણે આ વાટક્યાથી સૂંદો કરવાનો છે. આપણે જો હવે આ હડોયું આપણે કર્યું છે એમાં આપણે સૂંદો નાખી દેવાનો છે. હવે એને આપણે બધું મિક્સ કરી દઈએ.
આપણે જો બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે નાખવાના છે લીલા ધાણા. આ આપણું હડોયું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને બનાવવાનું છે. હવે આપણે જો તેલ પણ આપણે તવો પણ ગરમ થઈ ગયો છે, તેલ પણ નાખી દીધું છે. હવે આપણે નાખી દઈશું આ હડો.
જો આપણે બળી ગયો છે તો બહુ રાડ્યું દે, બાળી દીધો તે ત્યાં બાળ્યો, મેં બાળ્યો.
અવડા અવડા મોટા હોય કે વાત કરો તમે તે નાખી દેવા. આપણે બનાવવાની છે ખજૂર આમલીની ગોળની ચટણી. તો આપણે પહેલાં પાણી ગરમ મૂકી દઈશું. તો આપણે પહેલાં થોડું નાખશું, એક કળશો જેટલું નાખશું પાણી, અને આપણે એને ગરમ થવા મૂકી દઈએ. પાણી ગરમ થાય ત્યાં આપણે ખજૂર અને આંબલીના આંબલિયા કાઢી નાખીએ. આપણે આ રીતે ખજૂરના ઠળિયા કાઢી નાખવાના છે.
આપણે આંબલી પણ જો આપણે ઘરે ઘરની વાડીએથી લાવ્યા છીએ, તો એને જ આપણે ફોફા ઉખડવાના પણ બાકી છે. પાણી પણ જો આપણું સરસ મજાનું ગરમ થઈ ગયું છે, તો હવે એમાં નાખી દઈશું આપણે આ ખજૂર જે ફોલો છે એ, અને આપણે નાખી દેવાની છે આપણે આમલી અને ગોળ. આપણે ખજૂરના કારણે ગળું હોય એટલે આપણે થોડો ગોળ નાખવાનો છે. થઈ ગઈ છે, એને આપણે પીસ પણ કરી નાખીએ. હવે આપણે નાખીએ એમાં લાલ મરચું થોડું નાખશું, આપણે વઘાણી સ્વાદ પ્રમાણે નાખશું આપણે નમક અને આ ધાણા જીરું પાવડર નાખશું અને એને આપણે મિક્સ કરી દઈએ. હવે આપણે થોડી વાર આપણે ઉકાળી નાખીએ. હાલો, આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે બેસી જઈએ જમવા બધા. તો મારા ઋતિકભાઈની વાતે બેઠા છે ખાવા માટે. તો જો આપણી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. હાલો, અમે જો આ રીતે આપણે બનાવ્યા છે આલુ પરોઠા, આ રીતે અમે બનાવી છે. તમે કઈ રીતે બનાવો છો કમેન્ટ કરી અને જરૂર બતાવજો, અને ફોલો અને લાઈક તો જરૂર કરજો અમને. હાલો બધા જમવા.
બહુ મસ્ત.